છે ને આપણે છે ને બંને જવા વાલી નીકળ્યા છીએ. કોઈ રિંગ છે ને ભાંગી નાખી, બોલો કઈ ન ઘટાય.
એટલે ભાંગી દીધો.
કાલે એક રિંગ ભાંગી ગઈ, હાલ પાછી એક ભાંગી ગઈ. ઓગલું કરી નાખ્યું ફૂલ. હાવ
આમાં હેઠે પ્યોર હોંડિયા છે,
ઉપર સાંકડા ને એવું બધું ને એક શેર હોય છે. એક બગલો ભાવેશભાઈ આડો બેઠો છે. ભાવેશભાઈ રેસ બધા આપી દેવું. પવન બેસી ગયો ને એટલે ગરમી થઈ છે ગજબની હો ભાઈ. ભાઈ જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. છે ને સૂર્ય ભગવાન ઉગીને થોડાક સીડા છે ને આપણે છે ને બંને જવા વાલી નીકળ્યા છીએ, તો વિડીયો બનાવી લેજો. કેવી રીતે માછલા પકડશું ને એ બધું બતાવવાનું હેલ્થ. હા ઝીંગા તો આવે જ છે આપણે ને મચ્છી કેટલી આવે ને એ બધું દેખાય. નાજીને જોઈ ને હજી છે ને આપણે કાંઠે ઉતર્યા છીએ. થોડુંક મોડું તો થઈ જાય કારણ કે આજે છે ને થોડાક મોડા ઉતર્યા છીએ કાંઠે, તો મોડું થઈ જવાનું છે, તો થોડુંક ફાસ્ટ ચાલુ છે. ભાવેશભાઈ હજી ને નીકળ્યા, હજી છે કાંઠે લઈ નીકળ્યા. તો સૂર્ય ભગવાન છે ને એટલા ચડી ગયા ને આપણી કેડી અનકા છે. આગળ જાય ઝપટ ભલે અને વિડીયો બને રહેજો. ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક આપી દો. હાલો તો હવે છે ને બંને જઈ ગાય ગામાં. થોડીક છે ને કેડી સારી થઈ ગઈ એટલે હવે બહુ ઓલું ન પડે, ગાય ગામાં લઈ જઈ. તો હાલો બને રહ્યો વિડીયોમાં, એટલે છે ને બધું જોવા મળશે. માછલા ને માછલા કેવી રીતે પકડ્યું ને બધું. હાલો તો હવે સીધા છે ને મળી બંને. ભાઈ આપણે ફાઇનલી બંને તો પૂગ્યા ને મોજે પહેરી લીધા. ભાવેશભાઈ મોજા ઠપકારે છે. આપણે છે ને ડોરા પાણી છે ને એટલે ઝીંગા તો કદાચ આવી જ જાય. કાયમી બેસી જતા, આજ કદાચ આવી જાય ને ઠેકડા તો મારે જ છે ઝીંગા, એટલે આમ બધાને ફ્રાય ફ્રાય ઓલું થતા હોય ઈવડે. ઈ ભાવેશભાઈ આગળ તાણે ને હું તમને બતાવી જ દઉં કેવી રીતે તાણી છે આપણું બંધારણ આજમાં. તો આમાં છે ને બગલો છે એક, આપણો ટ્રેન કરેલો છે ને એવડું જ લાગે, કેમ લાગે?
હમ જો મસ્ત દેખાય.
હમ બાકી આમાં છે ને તો બધે ઠેકે ઝીંગા. આજે બેસી તો જાય કારણ કે આપણે છે ને હું તમને કહેતો હો કે થોડુંક મોડું થઈ ગયું એટલે નીકળવામાં મોડું થઈ ગયું, તો આપણી કેડી થોડીક હાર્ડ તો છે જ તી, તો વાર લાગી. બાકી આગળ છે ને ભાવેશભાઈ એટલે આમ તાણતા હે ઠેઠ વલ્લા પણ લગી દો. તો અહીં છે ને બગલાની હું બેઠું, મારા કાકા તાણતા આવે ને એટલે આની કા ના વધી જાય ભાવેશભાઈ ઠેઠ. એમાં ઝીંગા છે ને ભાવેશભાઈ તાણીને બતાવી દી. આ છે ને છૂટું છે ને એ તો બાંધી લેવાનું, નકર છે ને આખી ઘાત ફેલવી જાય, ખબર ન રહી હોય ને તો ખબર પડી જાય ને તો ન વાંધો આવે. બાકી આપણે છે ને ઘણીવાર ઘાત ફેલ જલી હોય તો કહેતા હોય. આ છે ને બધી વસ્તુ બહુ ઓલી થાય છે, આમ ઉબારા મારે છે. ભાઈ એ નાની નાની વસ્તુ હોય, મોટી મોટી ન હોય. હાલો તાણું આપણે જોઈ લઈ ઝીંગા ભીંગા આવે છે કે નહીં. જો આ રીતના ઝીંગા આવે છે,
દેશી ઝીંગા.
પાખા પાખા. હજી એક ખોલું તાણું. આ એક ગારું છે ને એક ગારામાં કેટલા ઝીંગા આવે ને જોઈ લેવાના છે. બે ગારામાં ઠેકડા તો મારે છે, તો દેખાતા તમે જો કેમ પણ સાંકડા ને દેશી ઝીંગા. તો આપણે તાણે રાખી, પાણી તો ઓલરેડી વી ગયા, પણ વિડીયો ઉતારવામાં પાછું થોડુંક આપણે વધારે મોડું કર્યું, તો એ કરી જ નાખવાનું. આપણે મોડું કરીએ એમાં શું ફેર પડી? મોજા બધા ઠપકારીને ઊભા, મોજા તો પહેરવો જ પડે, ન કરે ને અડાડી દે પછી ઓલો કાંટો. તો હાલો આપણે તાણું નહીં કરીએ, આપણું છે ને અત્યારે લેતા જાય, મતલબમાં કમઠર. હાલો બને રહેવાથી વિડીયોમાં છે ને કેટલી મજા આવવાની છે ને કંઈ નક્કી જ નહીં. હાલો હું તાણું ભેગી એ રહા હમારા પહેલી ઘાત કા શાક જોરદાર મિલી ઝીંગા છે કે પણ હજી છે ને તાણમાં જવાનું છે ને ભાવેશભાઈનું હજી બાકી છે. હજી તો આની પગલા આવી ગયા વધારે, તો ડોરા પાણી હતા ને હવે થઈ ગયા અસર હાવ, એટલે એને અસર થાય ને એટલે ઓછા ઝીંગા પડી જાય, કારણ કે બેસી જાય એમાં હેઠા. આમાં છે ને જોરદાર મિલી ઝીંગા દેશી દેશી લાલ લાલ સબ કુછ. ભાવેશભાઈ લાવે એને એવું છે ઘણું બધું, કારણ કે એની કાનું શાક છે ને બધું ભાવેશભાઈ પાસે છે, બાકી જ છે બધું આવવાનું. અહીંયા આપણે ઘાત મારવા જવાનું છે, કારણ કે એની છે ને ઝીંગા ઉતરે છે આજ, તો તાણવાના છે હજી. હાલો તાણી લઈએ આગળ, થોડીક વાર તો લાગશે પણ તાણવા તો જશે જ. ને હવે છે ને ઝીંગા છે ને હવે નાના નાના નહીં આવતા, થોડાક મોટા મોટા આવે, કારણ કે ઓલા નાના નાના હોય ને એ મોટા મોટા થઈ ગયા હોય એટલે. ભાવેશભાઈ શાક લી ને વીવા એટલે
અને આજ બહાર બેસી ગયો છે, ધવાડા નીકળી જાય ગરમીને.
એટલે ગરમી થઈ જાય. તો કોયલું છે ને ફૂલ ભરાઈ ગયું ને કોયલાની રિંગ, કોયલાની રિંગ છે ને ભાંગી નાખી બોલો, કારણ કે ઓલ કે ગારો છે ને એટલું શાક છે.
પેલું આખું ભર્યું છે,
લાલ લાલ ઝીંગા હો પાછા, કઈ ન ઘટાય. રિંગ જો દેખાડું,
રીંગાયેલી ભાંગી ગઈ.
કાલે એક રિંગ ભાંગી ગઈ, હાલ પાછી એક ભાંગી ગઈ.
આ દોરો બાંધેલો છે ને એટલે સોંટી એમનો,
હમ એ નવી બનાવી જોઈએ. હાલો આપણે ઠલવવાનું છે ને ડોગલામાં, પણ આમે એમ હરખું છે નહીં, એટલે આપણે હેઠું ખોયલું રાખવાનું એમ ને ડોગલું વચમાં, એટલે જેટલું હેઠું જાય ને એટલું આ ખોયલામાં ગળી જાય, સમજાણું? આપણે એમાં થોડુંક શાક છે, બીજી ખાતનું તો બહુ લાટ ન હોય પણ છે. તો આમાં છે ને ડોગલું રાખવાનું ને જેટલું હેઠું જાય એટલું ખોયલામાં જાય, એટલે વાંધો જ ન આવે. હાલો
એટલે હેઠું વ્યૂ ન જાય, પાછું આપણે પકડવા ન જવું પડે એમ.
હા એમ. હાલો આપણે એ બધી છે ને પ્રોસેસ એમ.
આપણે બે તો ટીટમાં આવ્યો પાછા
લોબસ્ટર ભાઈ આપણે ટીટમ જોઈએ આગળ. અને પહેલાં છે ને આમાં આપણી પાસે કેમેરામેન નથી, એટલે આપણે બધા હાથ છૂટા રાખવા જાય ને, તો પહેલાં બધું રીતસર ઠલવી નાખી.
ઉતાર લે.
ડોગલું કરી નાખ્યું ફૂલ હાવ, અને જેટલું વજનું હતું ને એ ગળી ગયું આ ખોયલામાં. આપણે મેં તમને કીધું કે ખોયલું રાખવાનું તો આમાં એને હેઠે પ્યોર હોંડિયા છે, ઉપર સાંકડા ને એવું બધું, ને એક શેર હોય છે.
દેખાય એ શેરવો છે, માછલી આવેલી છે, આમ જ છે આમ તો એ છે ને ઓલામાં બધું ઉપર આવ્યું ને એટલે બધું ગળી નાખી દીધું કોયલામાં, એટલે આમ ઠેકડાનો મળી. ભાવેશભાઈ આમ ગયા, આપણે થોડેક સુધી આમ જવાનું થાય છે. ભાવેશભાઈ કહે કે આને કે થોડાક ઝીંગા ઉતરે છે તો હું આંટો મારતો આવું. તો મેં કીધું મારતા આવો, આપણે શું પદી આપણે થોડુંક એવું આને કે તાણ લઈ, ઝીંગા થોડા થોડા ઉતરે છે ને તો પકડી લઈએ થોડાક, પછી વેતી મૂકીને આજ તો ત્રણ અહીંયા લેવા તો ડોકલું ઉપાડવું જોઈએ, મારે નહીં ઉપાડવાનું, જેને ઉપાડવાનું એને ઉપાડવું તો છે ને. એટલે ઉપાડી લઈ જાય એટલે ખેંચ પડી જાય ભાઈ, આખું ડોકલું ઉપાડી લઈ જવું એટલે જેમ તેમ થોડા થાય. ડોકલામાં વજન કેટલો હોય, આપણે થોડું ઘણું છે ને તાણ લઈ. પવન છે ને હવે બેસી જ ગયો છે આજ તો, આગળ બારી પવન નીકળે ને તો મજા આવ્યા કરશે. દરિયાની માથે પવન હોય ને તો જ મજા આવે, ટાઢો ટાઢો તો જ પવન આવે. બાકી દરિયાની કાંઠે રહેતા હોય ને પવન કાંઠાનો હોય ને તો ગરમ પવન આવે પાછો, એટલે પવન તો દરિયામાં લીધો હોવો જોઈએ તો જ મજા આવ્યા કરે. હવે ફાઇનલી આપણે બધાને મળી શાક છે ને પકડાઈ ગયું છે અને કોયલામાં ડોકલામાં બધી નાખવું પડ્યું છે, પણ આ તાણું ન લેવે એટલે થોડુંક કેવરાવશે, પણ આપણે છે ને ઉપર લઈ જવું જોઈએ.
ઉપાડીને લઈ જવું પડે.
હા જો એટલું કોયલામાં છે, આમાં છે ને ઝીંગા માછલી ને એક શેરવું છે નાનું એવું. હમણાં શેરવા ને ઢાંગર ને એવું કંઈ નહીં આવતું કા,
હા, હમણાં તક બધા રખડવા બી જવા હોય કે ઉતાણી કરવા જવા હોય ખબર ન પડી.
એવું લાગે છે કે ફેર છે. તો હવે પવન નીકળી ગયો કે નહીં? આયલી પવન નીકળી ગયો એટલે છે ને આપણે હવે ગરમી નહીં થઈ, એ ધીમો ધીમો નીકળ્યો ને ડોકલો આગળ ઉપાડવાનું છે, ભાવેશભાઈ ઉપાડશે, આપણે કોયલું ઉપાડતા હતા. આપણે બગલા વહી ગયા હતા, આમ વહી ગયેલા છે એમને રાત.
કાલ છે ને શું થોડાક વહેલા હેર આવે ને જાવ હે લેવું છે.
હા એમ કરીએ. આ કહેદું મેં તમને કીધું જાર હકેલો નહીં, આપણે જાર હકેલો નહીં, પણ એટલો ટાઈમ કાઢી નાખ્યો. હવે ભાવેશભાઈ કહે છે એટલે કાલ કદાચ વહેલા આવીશું અને હકેલશું. ભાવેશભાઈ ડોકલું ઉપાડી. એક બગલો ભાવેશભાઈને આડો બેઠો છે. ભાવેશભાઈ તમને જવા દે છે નહીં, કેમ લાગે?
હા, વીસ મિનિટ આપી દઉં.
રેસ આપી દેવું.
હમ.
તો આવી રીતે છે ને ભાવેશભાઈ ના પૂછે ને પછી ભાવેશભાઈને હું કાંઠે જઈને છે ને આગળ વિડીયો બતાવું, દરિયામાં આવેલા હતા ને તેવા કેવા ગરમીનો પલળી જાય, કેવી ભીં પડે ને એ દેખાય. આપણે એક ખોયલું લઈ જવાનું છે ને મોજા એવું બધું લેતા જઈએ. ચાલો આપણે નીકળીએ હવે કાંઠે. કાંઠે તો આપણે કામ ચાલુ જ હોય પાછું. એનું ખબર છે ને ઓલા ઝાર બનાવવાનું, બે દિવસ ડ્રોપ હતું ને એ આજ પાછું દોડશે કામ. હાલો નીકળીએ ને કાંઠે જઈને હે ને હા દેશી ઝીંગા છે ને બધું જોરદાર મિલી છે. હા માછલી છે. આ છે ને એટલા બધા કસ્ટમરો નહીં હોય એટલે શું કહેવાય, હરખેલો વિડીયો બનશે ઓલા છે ને, નકર તો ક્યારેક ક્યારેક કસ્ટમરો છે ને એટલા હોય ને કે કાંઈ ફેર જ ન હોત બધે આપણને. ભાવેશભાઈ છે ને કાંઠે નીકળી ગયા અને આપણે આગળ થઈ ગયેલા હતા ને આપણે થોડાક બહાર ગયેલા હતા, પણ હે ને ગરમીના તો પલળી ગયા તો તો. બાકી આપણે જો આપણી પાસે ને બહુ વજન નથી, આ થોડુંક ઓલું છે, એમાં છે ને હોંઠ ને એવું જ છે. આપણે ના જઈને ફરી ને જોઈ. ચાલો બને રહો ઘડીક, પવન બેસી ગયો ને એટલે ગરમી થઈ છે ગજબની હો ભાઈ. આપણે ભાઈ જો એટલું શાક આવેલું છે આજમાં, એક ડોકલું ઠલવી નાખ્યું ને ઓલી ઠેલીમાં છે ને એ હવે ઠલવી નાખવાનું થાય છે. હા બધું એકાય ઠલવી પછી છે ને બધા વીણે રાખીએ. આ બધા વીણી છે ને આપણે છે ને પછી નિરાંતે વીણવા આવવું જોઈએ, કારણ કે શાક છે તો વીણવા તો આવવું પડશે. ઓલું ટીટણ જો હું કહેતો ને એ ટીટણ તો ઓલા તગારામાં નાખ્યું ને ના તો છે ને અંદર બીજું ને ડોગલામાં એટલે કંઈ ઓલું નાખ્યું. બે ટીટણ ને એક શેરો આવેલો છે, નાનો એવો, બહુ મોટો નથી. ને ઝીંગા કેમ છે કાંઈ ઘટે તો ભાઈ આવડા છે ને વીણતા બધા આપણે જ વીણવા આવ્યા ને તો આવડે ઘણું ખરું પાહેરું પાડી દીધું સમજાણું. ને ચોખવાનું ચાલુ થઈ ગયું, એક તગારી છે ને ઝીંગા નીકળી ગયા એટલે કે વીણ લીધા ને હજી એકાદી તગારી થઈ જાય. પણ આ એને છે ને વેસાઈ જાય બધું, કારણ કે છે ને કસ્ટમરો એટલા છે ને થાકડી આઈને બધું ઘડીકમાં તરત ફિનિશ થઈ જાય. ઝીંગા છે ને મસ્ત ના આવી ગયેલા છે, ઓલા નાના નાના આવતા ને પેલા એવા હવે નથી આવતા, બધા મીડિયમ સાઈઝ થઈ ગઈ મસ્તની એક નંબર. ને ભૂકો પણ છે, તો એટલો ભૂકો ને એક બીજા તગારામાં છે થોડોક, તો ભૂકામાં છે ને બહુ એટલું બધું નહીં આવતું, પેલા ઢૂમાં ને એવું આવતું ને એવું નથી આવતું. હવે બધું અલગ પડી ગયું, કારણ કે આખર આવે ને એટલે અલગ આવી જાય. આ સાંકડા ને એવું બધું જોઈએ એવી રીતે નોખું પડતું જવાનું, આગળ એ બધું પડી જાય ને. આપણે એને ઘણું બધું શાક આવ્યું એ બધું આઈને પૂરું થઈ ગયું ઘડીકમાં. કસ્ટમરો છે ને એટલા બધા આવી ગયા, ઘડીક આવતા હતા. આ કામ ચાલુ છે, આ રિસ્કા બનાવવાનું નથી, આ રિસ્કા છે ને ઘણા બધા બનાવવાના છે. આ કોથળીમાં દેખાય એક એક બનાવી નાખો ને, એક એક છે ને દરિયામાં જઈને દાહિયા મારી દેવાનું લાંબા કરીને કા
બની જશે. એવું જ કરવું પડે તો બે યાર હરખી બને તો આમ ડિસ્કા હરખા બને મજા આવે.
જોરદાર બની. આપણે શું કામ કરવાનું છે અત્યારે ખબર?
આપણે તો આગળ દાણા બાંધવાના છે, તમારે કર નાખવાનું છે.
બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ કામ ડ્રોપ કરેલું પડ્યું ને એ હવે ચાલુ કરી દેવાનું છે. તો આપણે વિડીયો જોવા માટે છે ને હા એક તરીકે આપણું કામ કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જોરદાર મળી કમેન્ટ ઠપ કરી નાખજો, એટલે આપણને છે ને વિડીયો બનાવીને એવા કરે મજા. હાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.